તાપમાનમા ફેરફારના લીધે થતી બીમારીયોની સારવાર અંગે ડોક્ટર દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું.
જી કરણભાઈ, હાલ આપણે ભુજમાં તેમજ સમગ્ર કચ્છમાં રાત્રિના તાપમાન લગભગ 16, 17 અને 15 સુધી પહોંચી જતું હોય છે. નલિયામાં સમગ્ર રાજ્યનું ઓછામાં ઓછું તાપમાન હોય છે અને દિવસે લગભગ 27થી 29 ડિગ્રી જેટલું પહોંચી જતું હોય છે. આમ વિષમ આબોહવા એ કચ્છની તાસીર છે અને જેને કારણે તાપમાનના ફેરફારને કારણે દિવસે લોકો ઉકળાટ, ગરમી અનુભવે છે અને રાત્રિના ભાગમાં ઠંડી અનુભવતા હોય છે. તો આવા સમયની અંદર હાલ આપણે જોઈ રહ્યા છીએ તે પ્રમાણે શરદી, સળેખમ, ઉધરસ, તાવ એવા નાના મોટા જે દર્દીઓ છે એ જોવા મળે છે, પરંતુ તેઓને લગભગ 4થી 5 દિવસમાં સારું થઈ જતું હોય છે. આ ઉપરાંત જેઓને ઠંડી હવાની એલર્જી હોય એવા દર્દીઓને ઘણીવાર નાના બાળકોમાં નેપકિન રેશિસ જોવા મળે છે, ચામડીના રોગો જોવા મળે છે. અને જે લોકોને દમની બીમારી હોય, શ્વાસની બીમારી હોય, તો શ્વાસની બીમારીઓમાં દમના ઉથલાઓ વધી જતા હોય છે. ઘણા ખરા દર્દીઓમાં જેને સાંધાની બીમારી હોય છે તો તેઓને સાંધાની બીમારી પણ વધી જતી હોય છે. તો આવા સમયમાં ખાસ કરીને જે લોકો ક્રોનિક મેનેજેબલ ડિઝીઝથી પીડાઈ રહ્યા છે, જેમ કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હૃદયરોગ, કોલેસ્ટ્રોલ વગેરે જેવા દર્દીઓએ પોતાનું દવાઓનું નિયમિત સેવન કરવું જોઈએ, વખતો વખત ડૉક્ટરોને બતાવવું જોઈએ, તેમજ તમારા ફેમિલી ડૉક્ટરના સંપર્કમાં રહેવું જોઈએ. ખાસ કરીને જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ નબળી છે તેવા ટીબીના દર્દીઓ, HIV એડ્સના દર્દી, ઓટોઇમ્યુન ડિસઓર્ડરના દર્દી, કેન્સરના દર્દીઓ તેમજ ગર્ભવતી સ્ત્રીઓ, નાની ઉંમરના બાળકો અને વૃદ્ધો, માતાઓ વગેરે શિયાળાની સિઝનમાં ખાસ સંભાળવાની જરૂર છે અને ખાસ કરીને ઠંડીથી પોતાની જાતનું રક્ષણ કરવું જોઈએ.